અધૂરી મૂકી છે, એમાં એકલી પલીતી આવે છે અને ગંદકી મારે છે. એક મિનિટ રોડ ઉપર નીકળાતું નહીં, એકલી બાસ મારે છે અને ઘરોમાં ગટરોનું પાણી નહીં જતું, ઘરોમાંથી ગટરોનું પાણી નહીં જતું બહાર.
નમસ્કાર, તમે જોઈ રહ્યા છો Maro Awaaz News. વિજાપુર ભાટીયા વિસ્તારના સ્મશાન નજીક આવેલી ડમ્પિંગ સાઇટમાંથી ફેલાતી દુર્ગંધ અને વધતા આરોગ્ય જોખમને લઈને સ્થાનિક રહીશોમાં ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. અનિયમિત રીતે નાખવામાં આવતો કચરો, ગંદકી અને મરેલા ઢોરના અવશેષોથી વિસ્તાર પ્રદૂષિત બન્યો છે. આ મુદ્દે આમ આદમી પાર્ટીએ તાત્કાલિક કાર્યવાહી કરવાની માંગ સાથે નગરપાલિકાને ચેતવણી આપી છે. પાર્ટીના પ્રદેશ સહમંત્રી વિપુલ પટેલે જણાવ્યું કે ઉડતા પ્લાસ્ટિક અને કચરાના કારણે બાળકો અને વડીલો ખાસ જોખમમાં છે, જ્યારે ગેરવ્યવસ્થાથી પશુઓના મોત પણ વધી રહ્યા છે. વિજાપુર આમ આદમી પાર્ટીના તાલુકા પ્રમુખ તરુણ પટેલ સહિત કાર્યકર્તાઓએ નગરપાલિકાને કડક પગલાં લેવા, ડમ્પિંગ સાઇટ હટાવવા, કચરો નાખવા પર નિયંત્રણ લાવવા અને સરકારી ગ્રાન્ટના ઉપયોગનો રિપોર્ટ જાહેર કરવાની માંગ કરી છે. રહીશોનો આક્ષેપ છે કે સમસ્યા તરફ નગરપાલિકા ઉદાસીન રહી છે અને જો તાત્કાલિક કાર્યવાહી ન થાય તો આંદોલન તેજ કરવામાં આવશે. આમ આદમી પાર્ટીએ જણાવ્યું કે તેઓ રહીશોના હક માટે સતત લડત જારી રાખશે.
હું વિપુલ પટેલ, ગુજરાત પ્રદેશ જોઈન્ટ સેક્રેટરી, આમ આદમી પાર્ટી. સ્થાનિકોની અવાર અવારનવાર રજૂઆતને ધ્યાને રાખીને અમે નગરપાલિકા વિસ્તારની અંદર ભાટિયાવાસમાં હાજર છીએ. આજે ભાટિયાવાસમાં સ્મશાન ગૃહની બાજુમાં અહીંયા નગરપાલિકાનો બધો કચરો અહીંયા ઠાલવવામાં આવે છે.
રોડ ઉપર જ નાખી નાખીને જતા રહી.
નગરપાલિકાનો કચરો ઠાલવવામાં આવે છે, જેમાં પ્લાસ્ટિક વેસ્ટ અને ટોયલેટનું ગંદકી ત્યાં ઠાલવવામાં આવે છે. તો અમારી એક રજૂઆત છે કે પ્લાસ્ટિકનો યોગ્ય નિકાલ થવો જોઈએ અને આર્ટિકલ એક્ટ બે હજાર આર્ટિકલ એક્ટ એકવીસ મુજબ દરેક સ્થાનિકોને સારું સુવ્યવસ્થાપનવાળું આરોગ્યમય જીવન જીવી શકે એવું જીવતર આપવું જોઈએ તથા ઓગણીસો ચુમ્મોતેરના સેન્કશન મુજબ અહીંયા જે પ્લાસ્ટિક વેસ્ટ થાય છે એનો કંટ્રોલ કરાવવો જોઈએ. તમે જુઓ છો કે અહીંયા આજુબાજુમાં પ્લાસ્ટિકના ઢગલા થઈ ગયેલા છે. પ્લાસ્ટિકથી આપણે જાણીએ છીએ કે કેન્સર જેવી મહામારી આવી શકે છે અને ચોમાસાની અંદર ખૂબ જ ગંદકી થાય છે, જેથી મચ્છરોનો ત્રાસ થાય છે. અને અહીંયા એક બીજો રસ્તો છે જેનો ઉપયોગ નથી કરતા અને અહીંયા જે રહેવા રહેઠાણ છે ત્યાંથી એ લોકો પોતાના રસ્તાનો ઉપયોગ કરે છે, જે ગેરવ્યાજબી કહેવાય. અને અહીંયા સ્થાનિકોની વારંવાર રજૂઆત કરવા છતાં નગરપાલિકા આનો કોઈ યોગ્ય નિકાલ કરતું નથી.
મંત્રી છું વિજાપુરનો. અહીંયા કચરો પણ નાખે છે, ઢોર મરેલા પણ નાખે છે અને બહુ ગંદકી નાખે છે, એટલે પબ્લિકને બહુ તકલીફ પડે છે. એનો નિકાલ કરવો એવી અમે આશા રાખીએ છીએ.
મંદિરના અંદર પાણી આવે, ગટરનું પણ મંદિરમાં.
તમે વિચાર કરો કે નગરપાલિકામાં સ્વચ્છતામાં આપણે પ્લાસ્ટિકનું અહીંયા બધું છે, આખો ઢગલો તમે જુઓ અહીંયા આ કેવી વ્યવસ્થા છે? અહીંયા લોકો કેવી રીતે રહી શકે? એટલી ગંદકી મૂકી છે. તમને સરકાર લાખો કરોડ રૂપિયા ખર્ચી રહી છે, તો અહીંયા વિજાપુર નગરપાલિકા શું કરી રહી છે? ખરેખર આ અશોભનીય વસ્તુ છે. આ તમામ ગ્રામજનોની જે માગણી છે પૂરી થવી જોઈએ અને એના માટે અમે આવેદનપત્ર પણ આપીશું. અને આ વસ્તુ ચલાવી લેવામાં નહીં આવે, બિલકુલ ચલાવી લેવામાં નહીં આવે. બધા તમે આવશો ને? તૈયાર છો બધા? તો અમારી એક જ રિક્વેસ્ટ છે નગરપાલિકાને કે ભાઈ, અહીંયાથી કચરો સાફ સફાઈ વ્યવસ્થિત કરવામાં આવે અને આ ગ્રામજનોને જે વિસ્તારમાં રહે છે અહીંયા એ તમામ લોકોને સારી સુવિધા આપવામાં આવે. જય હિન્દ, જય.